તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા પહેલા વ્લોગમાં. અને આજથી અમે વ્લોગની શરૂઆત કરીએ છીએ. તો બધાને સવાર સવારમાં good morning. Aarti, good morning.
Good morning.
તો જો સવાર સવારમાં ટિફિન બની ગયું છે અને આ ટિફિન લઈને અમે હવે જઈએ નોકરીએ. તમે વિડીયોમાં બન્યા રહેજો. તો જો આપણે આવી ગયા મોલમાં. આ જગ્યાએ આપણે નોકરી કરાવો. જો મોલ છે. વાગી જાય છો અને અમે હવે નોકરીથી જઈએ ઘરે. અને જો શું લીધું આરતી આમાં?
શાકભાજી.
જો શાકભાજી લઈ લીધી છે. બીજું કઈ લેવાનું?
ના.
શું ના?
દૂધ લેવાનું.
દૂધ લેવાનું છે ને? દૂધ અને શાકભાજી લઈને અમે જઈએ છીએ ઘરે. બીજું કઈ નહીં લેવાનું? હે?
ના.
એવું એમ? તો જો અમે ઘરે આવી ગયા. શું શું લાવ્યું આરતી?
કોઈ લાવ્યું નહીં, શાકભાજી દૂધ લાવ્યું.
તો આ દૂધ ને શાકભાજી લાવી દીધું અને શાક શાનું બનાવવાનું હતું?
ભીંડા.
ભીંડાનું શાક બનાવવાનું. અને તું હલકા ખોલતી હતી ને આમાં શું લાવી?
કઈ નહીં લાવી.
બતાય ને, એ મોજા જેવું કંઈક હતું. એટલે હાલ ખોલતી નથી શું જોતું? આર્યા મોજા ચિયા મોજાના માટે લાવી? મારા માટે? હે, બતાય કે. તો જો આરતી એ નવા મોજા લાવી દીધા. ઠંડી એવી પડે ને મોજા પહેરવા પડે. સ્વેટર ના લાવ્યો?
નો.
તો શું ખાલી મોજા જ લઈને આવી? તો સ્વેટર છે જ નહીં?
લાવવાનું ને મસ્ત.
શિયાળો જતો રહે ને પછી લાવો ઉનાળો. તપે ના ને તો હવે ભેગા ભેગું હે ને રેનકોટ જ લાવવાનો ચોમાસું આવે એટલે.
બંધો ને. ના લાવીએ ને તો ના પાડી દેવાની સુખી, ખોટો મને નહીં બનાવવાનું.
હમ. તો ખાવા બનાવવાનું કરે ને ફટાફટ.
ના કે શું કરશો?
ના કે કઈ નહીં, હુઈ જાય છે એમ તું કે બીજું કોઈ કહેવા તો અમે ભૂખ્યા મરે ને.
કહેવાય જ ના, બોલાય જ ના.
આમ કેવું મોલમાં મજા આવે? મોલમાં નોકરી જવા મજા આવે?
હવે.
ટાઈમ કેવો જાય? ઘડીકમાં જાય?
તમારે કેવું જાય?
અમારે તો ઘડીકમાં એમ આખો દાડો બેઠા બેઠા ફોન જુઓ.
છે બેન લઈએ પણ જુઓ.
તાર શું અમારે શું કામ હોય?
એ શું લાવ્યું?
શાકભાજી છે એટલે પણ.
પણ આવડે બોલ, કોકનો છોકરો બીજી જાય.
હો હો.
શાકભાજી તો છે, પણ શું શું લાવ્યું એમ?
ભીંડા ને બટાકા.
બટાકા, ભીંડા ને બટાકા. અને આ પોટલી છે ને લાવી હે?
તમને શું દેખાય છે?
મન તો દૂધ જેવું કોક લાગે હે, દૂધ જ છે ને.
ચાલ ખુલે છે, આજના ખુલશે, કાલ ખુલશે.
તારાથી તો નહીં ખુલાય. એટલે આટલી વાર ના હોય, એક જબલું ખોલતા આવડતું નહીં, બોલ.
બે ગોઠ મારી હે કાળી હે ત્યાં ઊંચી વાત.
ચારની બેઠી બેઠી જબલું ખોલાઈ રહી છે, તારે હવે ખોલાઈ રહી ને. એ શું? ભીંડા. ભીંડા ને બીજું શું લાવ્યું? બટાકા.
બટીકા બટીકા બટીકા.
તો ફટાફટ બનાવી નાખો હાલો. શાનું બનાવવાનું? ભીંડાનું?
ये टोमेटा बिगड़ रहा है ये नहीं.
નાખી દે બગડેલું, શું કરવાનું?
લીલી ડુંગળી નથી નાખી?
ચો નાસી તેને જોયું હોય? ફટાફટ બનાવીને શેડ ખાવા. કેટલા વાગે?
થાતું છે એમ થાશે હો.
કેટલા વાગે?
6:30 થયા.
6:30. તો આરતી, આપણે આટલે વ્લોગ પૂરો કરો. શું કોઈ કહેવાનું થાય તાર?
નો.
કાંક તો કે અમારા વિડીયોને લાઈક કરો
ફોલો કરો, શેર કરો,
અને અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરો.
તો અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, મળીએ બીજા વ્લોગમાં. શું કહેવું? આવજો, બાય બાય કહી દે.